દિવાળી તથા નૂતન વર્ષની સૌ જુનાગઢવાસીઓના દૂરબીન ન્યૂઝના માધ્યમથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપણે સૌ સ્વદેશી વસ્તુની ખરીદી ઉપર ભાર મૂકીને વોકલ ફોર લોકલના અભિયાન પર જઈને માન્ય પ્રધાનમંત્રીશ્રીએ જે આહવાન કર્યું છે કે ભારતની જ બનાવેલી વસ્તુ ભારતના જ નાગરિકો ખરીદે અને દેશને આપણે આર્થિક રીતે મજબૂત બનાવીએ, તે દિશામાં આપણે સૌ પહેલ કરીએ. બે હજાર સુડતાલીસના પ્રધાનમંત્રી શ્રીના વિકસિત ભારતના સંકલ્પને સાર્થક કરવા માટે આપણે સૌ પોતાની ફરજો મજબૂતાઈથી નિભાવીને આપણે સૌ દેશ પ્રત્યેની આપણી આ ભાવના આ દિવાળી પર્વ નિમિત્તે પ્રગટ કરીએ. દિવાળી તથા નૂતન વર્ષની ફરી ફરીને સૌ જુનાગઢવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. નવું વર્ષ આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે એવી પ્રભુને પ્રાર્થના.